ભરતસિંહ સોલંકીના પત્ની રેશ્મા સોલંકીની પ્રતિક્રિયા આવી સામે. ભરતસિંહને કોઈપણ સંજોગોમાં છૂટાછેડા નહીં આપું. ભરતે તેની સ્ત્રી મિત્ર સાથે મળી મારી ઉપર ખોટી ફરિયાદ કરી છે. છૂટાછેડા આપું તે માટે આવી ફરિયાદ કરી મારી ઉપર દબાણનો પ્રયાસ છે. કોંગ્રેસે બંગડીઓ પહેરી લેવી જોઈએ. એક સ્ત્રી પર થતા અત્યાચારને કોંગ્રેસ પ્રોત્સાહન આપે છે. કોંગ્રેસે ભરતને કોંગ્રેસમાંથી દૂર કરવું જોઈએ. લાલુ પ્રસાદ યાદવના દીકરાની ઘટના ઉપરથી કોંગ્રેસે પ્રેરણા લેવી જોઈએ. અમિત ચાવડાએ પણ બંગડીઓ પહેરવી જોઈએ. પૂર્વ મુખ્યમંત્રી માધવસિંહ સોલંકીની હું પુત્રવધુ છું. કોંગ્રેસ પરિવારની હું વહુ છું, ત્યારે કોંગ્રેસે મારી સાથે ઊભા રહેવું જોઈએ. ભરતસિંહ સોલંકી લગ્નનો ઘોડો છે, એને છૂટો મૂકવો જોઈએ. ભરતસિંહ સોલંકી અને અમિત ચાવડા વિરુદ્ધ કોંગ્રેસ પગલાં ભરે તેવી મારી માંગ. હું ભારતીય નારી છું, છૂટાછેડા તો નહીં જ આપું.
હું રેશમા ભરતસિંહ માધવસિંહ સોલંકીની પત્ની, ધર્મપત્ની.
જી બેન, આજે પોલીસ સ્ટેશન આવવાની ફરજ પડી છે, શું કારણ હતું અને શું ઘટના બની?
ઘટના કંઈ બહુ બની નથી, સીસી ફૂટેજમાં બધું છે જ, મારે કંઈ કહેવાની જરૂર નથી. બીજું કે ઘટના એવી કોઈ ધાક ધમકી કે મેં એવું કંઈ આપ્યું નથી, મારો ઇન્ટેન્સ બી નતો અને આયાસે જ હું ત્યાં બી પહોંચી, એ લોકો બી આયા. હું કંઈ કોઈને કહેવા નથી ગઈ કે તમે આવો અહીંયા, અને ભેગા થઈ ગયા કોઇન્સિડન્ટ. તો હું રિક્વેસ્ટ તો કરું કે મારું લગ્ન જીવન બચાવવાનો હું પ્રયત્ન તો કરું ને કે બેન તું આમાંથી નીકળી જા, તું આ બધું કરે છે સારું નથી, મારું ઘર મંડાવા દે, મને મારો પતિ સોંપી દે, બસ આ જ વાત છે.
કેટલા સમયથી આ વિવાદ ચાલી રહ્યો?
આ વિવાદ ચાર વર્ષથી તો વધારે ચાલે છે.
બેન, આપની શું માંગ હતી અને આપના પતિ આપને જોઈને ભાગી ગયા એ બાબતે?
મારા પતિ મને જોઈને કેમ ભાગ્યા મને નથી ખબર, એ જાણે, એ એમને સવાલ તમે કરો. બાકી મેં એમને નથી કહ્યું કે તમે ભાગી જાઓ. ઉપરથી એ ઊભા રહ્યા તો મારે તો બે વાત થાત, કારણ કે મારે એમની સાથે વાત થતી જ નથી, તો મારે તો એમને કંઈ કહેવું હોય ને, વાત કરવી હોય ને.
રિદ્ધિ રાજપૂતે આપના પર ગંભીર આરોપો લગાવ્યા, પોલીસમાં અરજી કરી છે, એ બાબતે શું?
એ બાબત તદ્દન ખોટી ફરિયાદ કરવામાં આવી છે, એવું કશું બન્યું જ નથી. મેં એ છોકરીને કાંઈ કીધું જ નથી આવું બધું કે તું હું તને બીભત્સ ગાળો બોલું, ધાક ધમકી આપું, મારો કોઈ એવો ઇન્ટેન્સ છે બી નહીં. અને એ એ ધાક ધમકી આપવા માટેનો એ ટાઈમ બી મારી પાસે નતો, રાતનો સમય હતો, મારે બી મોડું જ થતું હતું.
ભરતસિંહ આપના પતિ છે અને આ બાબતે આપના પર જે ફરિયાદ થઈ છે, તો આ બાબતે તમારું શું કહેવું છે, કોંગ્રેસને શું કહેવું?
કોંગ્રેસને હું એટલું જ કહું છું કે આ લગ્નના ઘોડા છે, આમને હવે છૂટા કરવા જોઈએ અને આમને સસ્પેન્ડ કરવા જોઈએ. આમણે તો કોંગ્રેસના મૂળિયા ઉખાડી નાખ્યા છે અને આ લગ્નના ઘોડા છે, આ
કયા પ્રકારના પગલાં ભરવા જોઈએ કોંગ્રેસે?
સસ્પેન્ડ કરવા જોઈએ. અત્યારે તો મારી માંગ એટલી જ છે.
માધવસિંહ સોલંકીના પુત્રવધુ છો આપ અને આપે આજે પોલીસ સ્ટેશનમાં પગથિયા ચડ્યા.
સોરી,
માધવસિંહ સોલંકીના પુત્રવધુ છો આપ અને આજે પગથિયા ચડ્યા.
હા, એ બહુ સારી વાત નથી, એમના કુટુંબ માટે બી સારી વાત નથી કે મારે રોડ પર આવી જવું પડે છે, આવું બધું બોલવું પડે છે. એ લોકો શરમ આવી જોઈએ, શરમ. હું તો કહું છું કોંગ્રેસ પાર્ટીને બી શરમ આવી જોઈએ.
અગાઉ પણ આપ કોંગ્રેસને અનેક વખત લેખિત રજૂઆત કરી.
અનેક વખત મેં લેખિત રજૂઆત બી કરી છે, મેં ઈમેલ બી મોકલ્યા છે, રાહુલજી સુધી પહોંચાડ્યા છે, મેં હું મળી બી છું, બધું જ કર્યું છે, છતાં બી આ માણસ સામે કોઈ પગલાં નથી લીધા. એને કાશ્મીરનો પ્રભારી બનાવે છે, એને અહીંયા કડી વિસાવદરના ઇલેક્શન છે એમાં એને સ્ટાર પ્રચારક તરીકે મૂકે છે. તો આ કોંગ્રેસનું સ્ટેન્ડ શું છે?
લાગી રહ્યું છે કે કોંગ્રેસે મહિલાઓ માટે જે પ્રકારે વાતો કરી રહી છે એ પ્રમાણે
કઈ જ નહીં, મારો જ દાખલો છે. હું તો કહું છું કોંગ્રેસને કે તમે પબ્લિકમાં શું મહિલા મુદ્દા, મહિલા વિશેના મુદ્દા લઈને શું જાઓ છો, જ્યારે તમે મને જ ન્યાય નથી આપી શકતા? હું કોંગ્રેસ પરિવારની હજુ બી વહુ છું, તો મને ન્યાય નથી અપાવી શકતા, તો તમે પ્રજાને, બીજી નિર્દોષ મહિલાઓને શું તમે ન્યાય અપાવી શકશો?
શું માંગ છે? આપની માંગ શું છે?
મારી માંગ અત્યારે એ છે કે એને સસ્પેન્ડ કરે ભરતસિંહ સોલંકીને, અને અમિત ચાવડા સામે બી કડક પગલા, કારણ કે એ ફેમિલી મેમ્બર છે, એણે બી બહાર આવવું જોઈએ. એ બી માણસ નથી આવ્યો બહાર, એની સામે બી કાયદેસરના પગલા, કડક પગલા પાર્ટીએ લેવા જોઈએ, કારણ કે જે અસર પડી રહી છે એના બી રાજકારણ પર પડી રહી છે.
જે ફરિયાદ દાખલ કરવામાં આવી છે, શું કહેશો?
ફરિયાદ ખોટી કરવામાં આવી છે મારી સાથે. જે ફરિયાદ થઈ છે તદ્દન ખોટી ઘટના છે. મારો જે બીજો ડિવોર્સ પિટિશનનો કેસ ચાલે છે એ દબાવવા માટે આ ફરિયાદ કરવામાં આવી છે. અને ગુજરાતના ઇતિહાસમાં, રાજકારણના ઇતિહાસમાં આ પહેલો બનાવ એવો બનશે કે રાજનેતા પોતાની પ્રેયસી જોડે ફરિયાદ કરાવે છે પોતાની ધર્મપત્ની પર. શરમ આવી જોઈએ ગુજરાત કોંગ્રેસને. એ લોકોએ રોડ પર આવવું જોઈએ મારા માટે. હું કહું છું મારા માટે બંગડીઓ પહેરવી જોઈએ ગુજરાત કોંગ્રેસ પાર્ટીએ. હું મારો ન્યાયના હક, હું મારે હકની લડાઈ લડી રહી છું, શરમ નથી આવતી આ પાર્ટીને. એના કરતાં તો લાલુ પ્રસાદ યાદવ સારો કે એના છોકરાના ડિવોર્સ કોર્ટમાં કેસ ચાલતા હતા અને એનું ટ્વીટ બહાર આવ્યું હતું ત્યારે એના છોકરાને પરિવારમાંથી અને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યો હતો. તો ગુજરાત કોંગ્રેસમાં આ વ્યક્તિને કેમ સસ્પેન્ડ કરવામાં નથી આવતો? અને આ તો લગ્નનો ઘોડો છે, આને તો છૂટો કરવો જોઈએ. અને એક મહિલા ઉપર આટલે જુઠ્ઠી ફરિયાદો, પોતાની ધર્મપત્ની, અને આજે પાંચ વર્ષથી આવી આવી પોતાની પ્રેયસીને લઈને બજારમાં રખડે છે, જાહેરમાં રોડ ઉપર રખડે છે, કઈ પત્ની આવી રીતે જોઈ શકે છે?
ઘટના શું બની હતી સમગ્ર?
ઘટના કઈ જ બની નથી. એમાં હું મારું મારું રૂટીન મારું હતું, મારે મિલ્કશેક જોતો હું લેવા માટે જતી હતી. મને હું ઇન્ટેન્સથી એવી રીતે ગઈ જ નથી. હું ઉતરું છું, એ લોકો બી આવે છે. હવે મેં તો કીધું નથી એમને કે તમે આવો અને હું આવું છું.
કુદરતી જ બનાવ બન્યો છે અને હું બી લેવા ઉતરું છું, એ બી લેવા ઉતરે છે. એટલે આ મારા હસબન્ડ, મારા પતિ ભરતસિંહ માધવસિંહ સોલંકી મને જોઈને ભાગે છે. એટલે ભાગવાની ક્યાં જરૂર છે? હું તારી ધર્મ પત્ની છું, તું ઊભો રે ભાઈ, મારી સાથે વાત કેમ નથી કરતો? તારી ફરજ નથી મારી સાથે વાત કરવાની? તું નેતા શાનો? તું પબ્લિકની શું સેવા કરવાનો છું? અને તું તારી પત્નીને તું આવી રીતે પોલીસ સ્ટેશનના પગથિયા તું ચડાવું છું, તને શરમ નથી આવતી? ગુજરાત કોંગ્રેસને બી હું ચેલેન્જ કરું છું, તમારે લોકોએ મારી બંગડીઓ પહેરવી જોઈએ. તમે કોઈ બી મારા સમર્થનમાં નથી આયા અને આ નેતાને હું સસ્પેન્ડ કરવાની માંગ કરું છું. અને આ નેતા એ બી નથી, એમના ભાઈ અમિત ચાવડા બી છે, એમણે બી મારી બંગડી પહેરવી જોઈએ અને એમણે બી બહાર આવવું જોઈએ. હું એ કુટુંબની, એ સોલંકી પરિવારની પુત્રવધુ છું, એ લોકોએ બહાર આવવાની ફરજ નથી પડતી કે આ શું થઈ રહ્યું છે? કુટુંબની આબરૂ નથી. એક ટાઈમના માધવસિંહ સોલંકી ગુજરાતના મુખ્યમંત્રી રહી ચૂક્યા છે, હું એમની પુત્રવધુ છું, એની ઉપર આટલો બધો જુલમ થાય છે, એની પર ખોટી ફરિયાદો થાય છે, ત્યાં સુધી તમે ઘરના લોકો શું કરો છો? આ માણસ જે ધંધા કરે છે બધું સારું કરે છે, અને કઈ પત્ની સહન કરે બીજી સ્ત્રીને? હું મારો હક માંગુ છું. મેં એ છોકરીને એટલું જ કીધું કે બેન, તું આમાંથી મૂવ આઉટ થઈ જા, આ રિલેશનમાંથી, કોઈ તું હવા જ નહીં કાઢું, હું તને છૂટાછેડા આપવાની જ નથી કોઈ બી સંજોગોમાં એને. એટલે એના કરતા તું તારી લાઈફ સેટલ કરી લે, તું નાની છોકરી છે, તને બીજું પાત્ર મળી જશે, તારી લાઈફ સેટલ કરી લે, તું તું નીકળી જા. અને આ ઉંમરે મારો જીવન, મારો લગ્ન જીવન ચાલવા દે, મારો સંસાર મંડાવા દે. પણ એ સાંભળતી જ નથી એ છોકરી. અને એને એને ઉંચકી લાવીને એ પ્રેયસી અને ધર્મપત્ની કરતા પોતાની પ્રેયસી એટલી બધી વાલી છે, શરમ આવી જોઈએ. આ સાબિત થાય છે કે એને આ સ્ત્રી સાથેના સંબંધો છે. અને તું એમ કે છે કે કામવાળી છે, આ કામવાળી હોય તો તું ગાડીમાં લઈને આઈસ્ક્રીમ ખાવા લઈને આવું છું? તો કોઈ માણસ કામવાળીને આઈસ્ક્રીમ ખાવા લઈને આવે ત્યાં આગળ? આ તદ્દન ખોટું છે અને આ તદ્દન ખોટી ફરિયાદ મારા વિરુદ્ધમાં ઊભી કરવામાં આવી છે.
ઓકે.
અને હું ગુજરાત કોંગ્રેસને વિનંતી કરું છું, આ આ માણસને સસ્પેન્ડ કરો. અમિત અમિત ચાવડા સામે બી પગલાં લેવામાં આવે છે કાયદેસરના.
ઓકે.